અયોધ્યાની મહારાણી બાપુ બાર બાર વર્ષ સુધી એક સાધુના આશ્રમમાં રહી છે, તેથી દુનિયાએ કાંઈ નહીં વાતો કરી હોય. ઈ દુનિયા છે ભલા માણા. બળદિયાને ખબર પડે શેઢો આવે ને, બળદિયાને ખબર પડે કે હવે વળી જવાય. માણસ નથી ખબર પડતી. બોલો, શું જોવે છે ઈ નક્કી નથી થતું. એ એક સુરદાસ હતો ને, સુરદાસ હાથમાં દીવો લઈને હેલો જતો, બે આંખે સુરદાસ હતો. કોક ડાયો માણા હામો મળ્યો, એ કે તું તો સુરદાસ નથી. તો કે હા સુરદાસ છું. તને વર્તાય છે? તો કે ના. કે તો હું દીવો લઈને રખડે છે? એ કે આંખો વાળા મારી નો ભટકાય, તેમાં ઈ મને ભટકીને પાડે છે. અને વાત એ હાજી નથી. સુરદાસ નક્કી કર્યા વગર પગ ન મૂકે. આપણે ખાઈડમાં જઈ ખબર પડે કે ઊંડી હતી તે હળવા મરો ને, ક્યાં જવું છે. અરે બાબુ, જીવવા જેવું આવ્યું છે. અત્યારે તમે જોવો તો છોકરા કાજુ બદામની વગેટ કરે. બોલો, આપણને પાર્લેના વાંધા હતા. મને તો એમ થાય કે જીવે એવું હવે આવ્યું. આપણા ગઢા જેવી જેવી બાબુ જિંદગી કાઢીને ગયા છે. અત્યારે શું ઘટે છે? પણ દુનિયા જ્યાં જાવ ત્યાં બધા રોવે જ છે. શેઠો જ નથી, શેઠો જ. વાહન, મકાન, રૂપિયા, લોટા હવામાં ઉડે, વગર દોડે વાતો થાય, હિલોળા કરે એવું છે. તોય કે અમારી પાસે કાંઈ છે જ નહીં, કાંઈ છે, મરો કાંઈ ન હોય.